મિત્રો, કેવી રીતે શારદામાના વારે દશામાં આવ્યા અને ભગરી ભેંસને પાણીમાંથી કાઢી? મિત્રો, આજે આપણે એના વિશે વાત કરીશું. ચરોતર વિસ્તારમાં મીનાવાડા ગામ છે, ત્યાં માં દશામાના બેસણા છે. આ મીનાવાડા ગામમાં મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને તેમના પત્ની જશોદાબા રહે છે. તેમને એક દીકરી છે જેનું નામ શારદાબા છે. તેઓ ખૂબ જ ગુણવાન, ધાર્મિક અને ભક્તિમય હોય છે. શારદાબા દશામાની ભક્તિમાં લીન રહે છે. તેઓ દિવસ રાત મા દશામાની પૂજા અર્ચના કરે છે અને તેમના જાપ પણ જપે છે. તેવામાં જ મિત્રો, મા દશામાના વ્રત આવે છે. તેમના ઘરે પણ મા દશામાના દોરા લેવાય છે. ત્યારે તેમની માતાને જોઈને શારદાબાને પણ મા દશામાનું વ્રત લેવાનું મન થાય છે અને તેમના મનની વાત તેઓ તેમની માતાને કહે છે કે મા, મારે પણ તમારી જેમ મા દશામાના વ્રત લેવા છે, હું પણ વ્રત કરવા માંગુ છું. ત્યારે તેમની માતા કહે છે કે દીકરી શારદા, તું હજુ નાની છો, જ્યારે મોટી થઈશ ત્યારે તું માતાજીના વ્રત લેજે, તારાથી આ નકોરડા ઉપવાસ ન થાય. ત્યારે શારદાબા કહે છે કે મા, હું નાની છું તો શું થઈ ગયું, મને શ્રદ્ધા છે કે હું ઉપવાસ કરી શકીશ. ત્યારે શારદાબાની માતા કહે છે કે દીકરી શારદા, તારે ઘરનું કામ અને ભેંસોને ચરાવવાનું કામ, અને તોય જો તું નકોરડા ઉપવાસ કરીશ તો ભેંસોને ચરાવવા કોણ જશે? ત્યારે એવામાં જ શારદાબાના પિતાજી ઘરની બહાર લાકડા કાપીને આવે છે. ત્યારે શારદાબા તેમની પાસે જઈને કહે છે કે બાપુજી, મારે દશામાના વ્રત કરવા છે, પણ મા ના પાડે છે. ત્યારે તેમના બાપુજી કહે છે કે દીકરી શારદા, હજુ તું નાની છો, જ્યારે તું મોટી થઈ જાને ત્યારે વ્રત લેજે. આમ કહીને તેના બાપુજી કહે છે કે જા દીકરી, હવે તું ગામમાં જઈને દૂધ દઈ આવ. ત્યારે શારદાબા દૂધ લઈને ગામમાં દેવા જાય છે અને ચાલતા ચાલતા તેઓ એક ઝાડની નીચે જઈને બેસે છે અને મનોમન કહે છે કે મારી વાત તો કોઈ સાંભળતું જ નથી. અને આમ બે હાથ જોડીને કહે છે કે હે દશામાં, હવે તમે જ મને કાંઈક રસ્તો દેખાડો. અને ત્યાં તો એટલામાં ગામના એક બહેન ત્યાં આવે છે. આવીને કહે છે કે દીકરી શારદા, તું હજુ દૂધ દેવા કેમ ના આવી? ત્યારે શારદાબા કહે છે કે મારી વાતને કોઈ સમજતું જ નથી, મારે દશામાના વ્રત કરવા છે પણ મને ના પાડે છે અને એમ પણ કહે છે કે તું હજી નાની છો. ત્યારે શારદાબાની આટલી વાત સાંભળીને પેલા આવેલા બહેન કહે છે કે દીકરી શારદા, તું ઉદાસ થઈશ નહીં, ચાલ મારા ઘરે, મેં પણ દશામાના વ્રત લીધા છે, તને દશામાની વાર્તા સંભળાવીશ. ત્યારે શારદાબા તેમની સાથે ચાલી નીકળે છે અને આમ આ બાજુ તેમના માતા પિતા વાટ જોઈને બેઠા હોય છે કે શારદા દીકરી હજુ કેમ ના આવી.
આમ વાતો કરી રહ્યા છે ત્યાં તો એવામાં જ ત્યાં શારદા આવે છે. ત્યારે તેમના બાપુજી કહે છે કે દીકરી શારદા, કેમ આટલી વાર લાગી? ત્યાં તો શારદાબા કહે છે કે બાપુજી, રાવળ કુટુંબના ઘરે પણ દશામાં બેસાડ્યા છે. હું ત્યાં જ દૂધ દેવા ગઈ હતી અને ત્યાં મા દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ. ત્યારે આટલી વાત સાંભળીને તેના માતા પિતા કહે છે કે દીકરી શારદા, હવે તું ભેંસોને લઈને ચરાવવા જા અને હા, આ ભાતું પણ લેતી જા, ભૂખ લાગે ત્યારે જમી લેજે. ત્યારે શારદાબા કહે છે કે બાપુજી, મારે પણ દશામાના નકોરડા વ્રત છે, એટલા માટે હું આ ભોજન નહીં જમું. ત્યારે તેના બાપુજી કહે છે કે દીકરી શારદા, આવી હઠ ના કરાય, જમી લેજે. ત્યારે શારદાબા કહે છે કે ના, હું નહીં જમું. આમ કહીને શારદાબા ત્યાંથી ભેંસોને લઈ અને ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ નદીના કિનારે આવે છે અને ત્યાં ભેંસોને ચરાવે છે. ત્યાં તો ત્યાં બને છે એવું કે નકોરડા ઉપવાસ હોવાના કારણે શારદાબાને ત્યાં ચક્કર આવવા લાગે છે. તેમની પાસે ભાથું પણ છે, એમ છતાં પણ તેઓ જમતા નથી અને એક ઝાડ નીચે આરામ કરવા બેસી જાય છે અને બેઠા બેઠા ત્યાં જ તેઓ ઝાડની નીચે સૂઈ જાય છે. અને આ બાજુ તેમની બધી જ ભેંસો ચરી રહી છે. તેમાંથી ભગરી નામની એક ભેંસ ચાલતી ચાલતી નદીમાં પાણી પીવા ઉતરે છે અને ત્યાં તો નદીમાં તે ડૂબવા લાગી અને બહાર નીકળવા તરફડિયા મારી રહી છે, પણ ત્યાં તો ત્યાં કોઈ છે જ નહીં અને શારદાબા પણ ઝાડની નીચે સૂતા છે. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી અને શારદાબા જાગે છે અને જોવે છે કે આ તો સાંજ પડવા આવી, ઘરે મારા માતા પિતા મારી રાહ જોતા હશે. આમ કહીને તેઓ ભેંસો પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો બધી જ ભેંસો ત્યાં ચરી રહી છે, પણ ભગરી નામની ભેંસ દેખાતી નથી. તેથી તેઓ નદીમાં નજર કરે છે, ત્યાં તો તેમની આંખો ફાટી ગઈ, કારણ કે તેમની ભગરી ભેંસ નદીમાં ડૂબી રહી છે અને તે બહાર આવવા ઘણી કોશિશ કરે છે, પણ તે બહાર નથી નીકળી શકતી. ત્યાં તો શારદાબા કહે છે કે એક તો આ ભગરી ભેંસ માંદી છે અને વળી પાછી નદીમાં ડૂબી રહી છે. પછી તો શારદાબા તેને બહાર કાઢવા ઘણો પ્રયત્ન કરે છે, પણ ભગરી ભેંસ પાણીની બહાર નીકળતી જ નથી. અને એવામાં મિત્રો, આ બાજુ શારદાબાના માતા પિતા તેમની રાહ જોઈને બેઠા છે કે આજે સાંજ પડવા આવી, પણ હજુ પણ આપણી દીકરી આવી કેમ નહીં? ત્યારે આ બાજુ શારદાબા મા દશામાને યાદ કરીને કહે છે કે હે મા દશામા, મારી વારે આવો. માડી, જો મેં સાચા મનથી તારા વ્રત કર્યા હોય ને તો આજે મારી ભગરી ભેંસને બચાવો માં. હે મા દશામા, મારી ભગરી ભેંસને બચાવો માં. અને આમ કહેતા કહેતા શારદાબા માતા દશામાના જાપ જપવા લાગ્યા. ત્યાં તો મારી દશામાએ શારદાબાના પોકારને સાંભળી લીધો અને માતાજીએ એક ડોશીનું રૂપ ધારણ કર્યું અને ચાલતા ચાલતા માતાજી શારદાબાની પાસે આવે છે અને આવીને એટલું કહ્યું કે દીકરી, તું કેમ આમ રુદન કરી રહી છે?
ત્યારે રડતી આંખે શારદાબા બોલ્યા કે માડી, મારી ભગરી ભેંસ એક તો માંદી છે અને પાણીમાં ડૂબી રહી છે, અને જો તે જલ્દી બહાર નહીં નીકળે ને તો તે પાણીમાં જ ડૂબીને મરી જશે. આમ કહીને શારદાબા પૂછે છે કે તમે કોણ? મેં તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. ત્યારે દશામાના રૂપમાં આવેલા ડોશીમા હસવા લાગ્યા અને કહે છે કે ના દીકરી, હું તો આ બાજુ પહેલી વાર જ આવી છું, તું મને ક્યાંથી ઓળખતી હોય? ત્યાં તો શારદાબા બોલ્યા કે માં, હું તમને ઓળખી ગઈ કે તમે કોણ છો. તમે મારા સપનામાં આવો છો અને તમે જ દશામાં છો. આમ કહીને શારદાબા બે હાથ જોડીને માતાજીના પગમાં પડી ગયા. ત્યાં તો ડોશીમાના સ્વરૂપે આવેલા મા કહે છે કે દીકરી શારદા, તું મને ઓળખી ગઈ? આમ કહીને માતાજી તેમના અસલી સ્વરૂપમાં પ્રગટ થયા. ત્યારે માતાજીનું આવું વિકરાળ સ્વરૂપ જોઈને શારદાબા કહે છે કે હે દશામા, મારી ભગરી ભેંસને બચાવો માં. ત્યાં તો માતાજીએ ચમત્કાર કર્યો અને ભગરી ભેંસને બહાર કાઢે છે. ત્યારે આ ઘટના જોઈને શારદા માતાજીને કહે છે કે જય હો મા દશામા, જય હો. ત્યારે મા દશામા બોલ્યા કે દીકરી શારદા, તું માંગ, તારે શું જોઈએ છે? ત્યારે શારદાબા બોલ્યા કે માડી, મારે બીજું તો કાંઈ નથી જોતું, પણ તમે મારી સાથે પડદે વાતો કરો અને હું તમારી ભક્તિ કરતી રહું એવા મને આશીર્વાદ આપો. ત્યારે મા દશામા આશીર્વાદ રૂપે એક ચૂંદડી અને એક ત્રિશૂલ આ શારદાબાને આપે છે અને કહે છે કે દીકરી શારદા, આ ચૂંદડી અને ત્રિશૂળ મારા આશીર્વાદ રૂપ છે. અને હે દીકરી, હું તારી ભક્તિથી પ્રસન્ન છું, કારણ કે તું મારા વ્રત આ બાળ ઉંમરે કરે છે, તેથી હું તારા પર પ્રસન્ન છું દીકરી. પણ હે દીકરી શારદા, જો તારે મારા વ્રત કરવા જ હોય ને તો નકોરડા ના કરતી, પરંતુ એક ટાણું કરજે. અને દીકરી, મારા આશીર્વાદ સદાયના માટે તારા પર બન્યા રહેશે. અને હવે તું જા અને તારી આ બધી જ ભેંસોને લઈ અને ઘરે પહોંચ. આમ કહીને માતાજી ત્યાં અંતર ધ્યાન થઈ ગયા. પછી તો શારદાબા તેમની બધી જ ભેંસોને લઈ અને તેમના ઘરે પહોંચે છે. ત્યાં તો ઘરે પહોંચતા જ ગામના બધા માણસોને ખબર પડી કે શારદાબાને મા દશામાના દર્શન થયા છે. અને પછી તો આમ અનેક પરચાઓ શારદામાં અને દશામાએ પૂર્યા અને આમ શારદામાં અને દશામાનું મીનાવાડામાં ધામ બને છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને તમે રોજે રોજ આવા નવા નવા વિડીયો જોવા માગતા હોય તો આજે જ અમારી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.